એક વર્ષ પહેલા રાજકોટથી છત્રીસ કિલોમીટર દૂર વડાપ્રધાનના ડ્રીમ પ્રોજેક્ટના નામે હીરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટનું ચૌદ કરોડ ચૌદસો કરોડના નામે ઉદ્ઘાટન કરવામાં આવે, કારણ કે લોકસભાની ચૂંટણી હતી. સૌરાષ્ટ્રવાસીઓને ભોળવવા રીઝવવા માટે ઉતાવળે ઉદ્ઘાટન કરી નાખ્યું. બાદમાં સમગ્ર સૌરાષ્ટ્રને ખબર છે કે પેસેન્જરોને પ્રાથમિક સુવિધા ન મળી. જય વસાવડાએ વિડીયો વાયરલ કર્યા. થોડા સમય પહેલા સામાન્ય વરસાદની અંદર ટર્મિનલનું ડોમ ધરાશાયી થયું અને હવે ગઈકાલે એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાનો એવો રિપોર્ટ આપ્યો કે અહીંયા જે વિદેશી ફ્લાઇટોનું ઉડાન નહીં ભરી શકે, કારણ કે જે વિદેશી ફ્લાઇટો, ઇન્ટરનેશનલ ફ્લાઇટો માટે જેના માપદંડો હોય તે રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ નથી. માત્ર ને માત્ર અમદાવાદમાં રહેલું અદાણી એરપોર્ટને એક પણ ટકાની નુકસાની ન પહોંચે એના માટે સૌરાષ્ટ્રવાસીઓ અને રાજકોટવાસીઓ સાથે ઘોર અન્યાય થઈ રહ્યો છે. તમારે જો ડોમેસ્ટિક એરપોર્ટ જ ત્યાં ચાલુ કરવું હતું તો રાજકોટનું સરસ મજાનું આ શહેરમાં એરપોર્ટ છે, તો પેસેન્જરોને છત્રીસ કિલોમીટર દૂર જવું જ ન પડે. અત્યારે લોકો પરેશાન થઈને ત્યાં જઈ રહ્યા છે. એટલે માત્ર ને માત્ર સૌરાષ્ટ્રવાસીઓને મામું બનાવ્યા છે. તેના વિરોધની અંદર અમે નકલી પ્લેનોમાં હવા ભરેલું છે, એની ઉપર નકલી ચલણી નોટો ઉડાડી છે. ભાજપ ભાજપ માત્ર હવાઈ હવાઈ જ વાતો કરે છે. કેન્દ્રમાં રહેલી ભાજપ સરકાર જાગે. રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટને જે દરજ્જો મળ્યો છે તે માટે વિદેશી ફ્લાઇટોનું અહીંયાથી ઉડાન થાય એ અમારી મુખ્ય માંગ છે. અને નકલી ચલણી નોટો એટલે ઉડેલી છે કે પ્રજાના ટેક્સના પૈસા તમે બેફામ એધાન કરી રહ્યા છે. આવી રીતના સૌરાષ્ટ્રવાસીઓ કોઈ પણ સંજોગોમાં ચાખી નહીં રહે.
ઓકે.